ગાઈસ, કેસે આપ સબ? Welcome to my new blog. ને આજે અમે જઈ રહ્યા છે મલાતજ.
ચલો ગાઈસ, તમારા બ્લોગમાં બન્યા રહેજો. આજનો બ્લોગ અમારો બહુ જ મસ્ત આવશે. અમારો આ ગ્રુપ છે આખું, બરાબર? ચલો.
એ વેડલી.
ચલો.
આમ આમ આમ.
બતાવી લઈને.
ઓય, હાય કહી દે.
આમ જો.
હાય.
હાય વેદુ બાબા, હાય.
હાય કહી દે. હાય કે.
હાય, બાય. ચાલો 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 ચાલો.
આ બોટલો ને એવું
હાલે ચાવી હાલે.
અંદર મૂકવાનું. હટ.
અમે નીકળી ગયા છે. ચલો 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 ચલો.
ચલો.
વેદા,
વેદો છે ને, વેદો. હાય કરો, હાય. હાય, બાય. સોરૂમ બેહાડે છે. ના, હું બેહાડ લઉં.
નહીં ખાવું.
હા તો હે.
ચલો ચલો.
ચાલો ચાલો ચાલો.
અમે લોકો નીકળી ગયા છે હવે જવા. હજુ વડોદરામાં જ ગોથા મારીએ છે. પપ્પા મમ્મી લોકો આગળ છે, માસી લોકો અહીંયા છે. ચલો જઈએ. અને રોબર્ટ મોસમ એટલો મસ્ત થઈ ગયો છે ને, એકદમ રોમેન્ટિક, એકદમ આમ હા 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 મજા પડે એવો. જો ત્યાં આગળ બે કપલ. ચલો, હું બતાવે તું, હું બતાવે? ખોટા બ્રિજ પાસે હવે આવી ગયા.
મોટા નહીં બી મોટા.
અકોટા તો બોલી તા બેરા.
મોટા મોટા.
તને ઓછું આપણે લાઇટિંગ હવે બંધ, રાત્રે ચાલુ થશે. રાત્રે પાછા અમે બતાવીશું તમને લાઇટિંગ આવી ગઈ. અત્યારે તો લોકો અહીંયા એટલા બેહવા આવે ને બાબા ગામના પાસે. અહીંથી છે તો હટાવી દીધું આ બધું. રાત્રે સારું લાગે પણ. ઓહો, ન્યૂ કપલ કેવું એવું? તમને ખબર તમારા બે છોકરા છે એવું? હા હા. આ કેફે છે ને અમારું ડ્રીમ કેફે છે. મને છે ને અહીંયા મારા પપ્પાને લઈને આવું છે આ કેફેમાં. છે કેફે જે મેં તમને બતાવ્યું છે. મતલબ કે મને કેફેમાં જ્યારે હું ફર્સ્ટ ટાઈમ જ્યારે ઇન્કમ મારી આવશે ને, તો મેં મારા પપ્પાને લઈને પહેલા તો આવીશ, પછી બીજા બધાને
ફાડે છે બધું, ફાડું પકડ.
એને લઈને આવવાનું એટલે તારે તો આવીશ.
બકા, મેં આઈ ગયો આગળ, તને ખબર?
મને બહુ ગમે છે.
તને ખબર, મેં આગળ આવીને ગયો.
તો લે, એવું આવું હોય તો મને બી આવે, એવું કઈ વાંધો નહીં, પણ પહેલી વાર પપ્પાને લઈને આવવાનું એ અલગ વસ્તુ છે બકા.
હા, તમને લઈ જઈશ બસ.
લે, બિલ બી થઈ ગયું.
કોઈ જ નહીં બીજું.
હારું હારું, માસી અને આયુષ જશે એ કેફેમાં. હું તો મારા પપ્પા લઈ જઈશ ગાઈસ. વેદુ અમારા જોડે આવી ગયો છે ગાઈસ બેહવા.
કાંટા લાવા વાગતા હતા.
અને અહીંયા અહીંયા કાંટા વાકડા તેને મમ જો જોવે છે પાછો લુચ્ચા. આ એના માટે મજા આવે ને એટલે. મહીસાગર નદી અમે આવી ગયા ગાઈસ. મસ્ત. હું જોવે છે? હું જોવે? આજે ટીવી અમારા જોડે છે. જો, કાંટા તાગર ધીના તાગર ધીના કરી રહ્યા છે. ઓકે, મસ્ત સીન લાગે યાર.
વેદુ બાબુ, વેદુ બાબુ, વેદુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હે ગાઈસ, પેટ્રોલ પંપે હવે પેટ્રોલ પુરાવા ઊભા છે. અહીંયાથી આ બાજુ જવાનું છે. જો, મસ્ત. જાનવી, હાય. વેદુ, આ અમારું નાનું બેબી. જો જો, આયુષને તો આગળ ગેસ પુરાવા ગયા છે. ખોલવા નહીં, ખોલવા નહીં એને.
ખોલવાનું પણ
વેદુના આજે કપડા કેવા લાગે છે ગાઈસ, કોમેન્ટ કરો. અમારો વેદુ કેવો લાગે છે, હે? કોમેન્ટ કરજો અને અમારા બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત બ્લોગ આવશે અમારો, મજા આવશે તમને જોવાની. બરાબર, આગળના બ્લોગ પણ આવી જશે બહુ જલ્દી, જોતા રહેજો. આમાં જાનવી બેન શું થઈ રહ્યું છે? થાકી ગયા?
ઊંઘ આવે, ભૂખ લાગી, બગાસા આવે બધું.
હે ને ઊંઘ આવે, ભૂખ લાગી? હે દિવ્યાબેન, તમને હવે ઊંઘ આવે, ભૂખ લાગી?
ભૂખ લાગી હું ના.
ભૂખ લાગી છે?
બસ, મારું માસીને એક જ ખોટો હોય.
હા, તો કંઈક ખાઈએ હવે. ચાલો ખાઈએ.
ઈશાન એવું કે છે કે દિવ્યા બર્ગર ખવડાવે. ના, તમે આવતા ખવડાવજો, મેં ના ખવડાવ.
ચાલો ખાઈએ કંઈક તો ગાઈસ. આયુષ કુમાર આવી રહ્યા છે, જો.
મરેલા બુરદા જેવું ડાચું કરી આવે.
હવે ખબર ને
મેં ચા પીધી નહીં એટલે બગા.
જબરદસ્ત કોમેન્ટ.
હખડો કમ નહીં રહેતો. હુઈ ગયો, હુઈ ગયો, આગળ ગંદો થઈ ગયો હવે.
જલ્દી ચા થઈ જાય.
બોલો, કઈ નહીં, હવે ચાલશે, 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 હેડો ચાલશે. તારે હું ચાલો.
ઓય ઓય,
ઓય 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 ઓય.
એટલે રબર શું કરે થઈ જતું? રબર કમ નહીં? રબર કમ નહીં? હમ રબર કમ નહીં?
એને મસ્તી ઉજી છે હવે.
મસ્તી ઉજી છે, મસ્તી મસ્તી ઉજી છે, મસ્તી ઉજી છે. હા, ગાડી પર જવાનું આપણે, ગાડી પર જવાનું.
અરે, અમારી એક્ટિવા પર આગળ બેહવું છે.
આગળ ના બેહાય,
પણ આગળ સોરી.
તારે
ના બેહાય આગળ
એનું પેટ જો, એનું પેટ જો, દેખાતા ટન ટન. મેં અહીંયા આકલાવ ગામમાં, સોરી, સિટી, અને શું કહેવાય, ચોકડી.
આકલા ગામ જ કહેવાય, ચોકડી.
હા, એટલે ચોકડી, આકલાવ ચોકડી પર અમે વડાપાવ ખાવા બેઠા છે. મને વડાપાવ, હા, આપણે દાબેલી ભાવે. આ બહુ જ આઈટમ છે, મગજ બગાડે છે. છ ચલો ચમાવી ગયા.
વડાપાવ આવી ગયા છે. અમારી દાબેલી છે, આ લોકોના વડાપાવ છે જો. અને આયુષને ચા, ચા વગર એને નતો ચાલતો, એટલા ચા પહેલા પીવાની એને એમ. તારો વડાપાવ મંગાવ્યો? હમ આશો
આખું નહીં ખવાય તારથી.
દાબેલી.
એ વડાપાવ છે જોને.
કેમ કે ભૂખ બહુ જમથી લાગે છે, એટલે કંઈક તો ખાવું પડે એવું હતો. ટેમ્પર વળી અમને ખાલી વડાપાવ ને પાવ આ એ મળ્યા છે, ખાઈ લીધા. બીજું આવતા રહી તાર પછી બહુ લેટ થઈ જઈશું અમે.
અમે ખાઈને નીકળી ગયા, હવે નીકળીએ છે. જો મેં ચીચરા બગાડી કાઢ્યા મારા જે ચાર બચેલા તે બી.
ના બે હે
ચાલો.
કેટલું આઈડી?
હશે કઈ પચાસ કાપી કાઢીને આપણે સો કિલોમીટર છે, પચાસ કાપી કાઢી પચાસ.
બોલો, કશું બોલવા જેવું નહીં
ગ્રીન ચટણી ને થોડુંક
સિંગોડા લેવા ઊભા છે અમે. જો
ચાલુ ચાલુ ગાડી ફાવવાના છે.
સિંગોડા. તારે હું લેવું? ચણી બોર? ચણી બોર લઈ લો એના હાથ. ચણી બોર લેવા ઊભા અમે, સિંગોડા અને ચણી બોર.
હા, ગરમ કરો ને.
આકલા વાળા રોડ ઉપર ગઈશ અમે. પેલા એ ચણી બોર લીધા છે જો આયુષ.
ગાડી હરખી ચલાવતા ભાઈ.
સુધી ટ્રાફિક છે ગાઈસ. જો શું છે આ? હેનું આવે એમ્બ્યુલન્સ આવી. ઓહો, આગળ ફાટક બી હતી અને સિંગોડા વાળા પણ હતા. હવે અહીંયાથી ખુલી ગયું છે મસ્ત.
ગાઈસ, અમે આણંદ પેટલાદમાં છે અને બહુ અહીંયા બાબા બહુ ખાડા, અહીં બહુ આમ બફરિયા મૂકેલા છે. ચલો, કંટાળી ગયા અમે તો બાપા, બાઈક પર બે એક્ટિવા બે બેહીને. અમે મળતા જ આવી ગયા ગાઈસ, મારી માને મળવા. પણ એમ પછી અમે આયા.
બહુ પબ્લિક છે.
પબ્લિક તો છે, પેલું નવું બન્યું છે ને ત્યારે તો છે પબ્લિક. ચલો ચલો. તારા બાજરીના કોઠા લક ઝલક જોયા તારી આંખોના રંગ. આ
ગાઈસ, અમે ફાઇનલી આવી ગયા છે મલાતજ મંદિરે. જુઓ,
હા, મમ્મીના મંદિરમાં હરકી બેસ.
ઊભો થા, મંદિરમાં હોઈ ગયા. જઈએ જઈએ.
ઓહો હો હો, જે કા હરકી હજુ કરજે.
અને અમારે બહુ ધમાલ થઈ ગઈ છે ગાઈસ, બહુ ધમાલ થઈ ગઈ. જો,
જેને જોતો એને લઈ જજો, અમારે નથી જોતો.
ચલો ગાઈસ, હવે અમારા દર્શન બર્શન થઈ ગયા છે. હવે અમે નીકળીએ છીએ ઘરે જવા માટે, કેમ કે બહુ રાત થઈ ગઈ છે, ઓવર ટાઈમ થઈ ગયો છે, કેમ કે છોકરાઓ બી સાથે છે, એટલે હવે અમે નીકળીએ ગાઈસ.
ઓવર ટાઈમ થઈ ગયો.
ચલો, ઓકે, ચલો બાય.
બક્કલ હવે માર દોજો મમ્મીને કે બાય.
ચલો ગાઈસ, મલાતજથી નીકળી ગયા છે અને વાદળ ચડીને આવ્યું છે, છાંટા છટ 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 પડી રહ્યા છે, મોઢા પર વાગી રહ્યા છે અમને. અને મલાતજથી હવે મારો આસુ અને પાછળ જાનવી, એના પપ્પા અને મારો ભાણિયો, અને આગળ મારા બેન અને મારા બનેવી. અમારી ત્રણ ગાડી છે. તો હવે અમે મલાતજ ઘરે જવાનું જમ્યા નથી, જમ્યા આગળ. વરસાદ વાગે છે, બહુ છાંટા પડે છે, પલાળે ના તો બસ એક વખત ઘરે પહોંચી જઈએ અમે. ચલો, બન્યા રહેજો. કિસ્મત કાઠિયાવાડીમાં જમવા બેઠા છે, હવે વેટિંગમાં છે.
ગાઈઝ, અહીંયા છે ને મારા દાદા, મારા પપ્પા એવું કહે કે મારા દાદા લોકો જોડે વધારે આવતા હતા.
હા, અહીંયા આગળ મારા સસરા અને સાસુ ને અહીંયા વધારે જમવા આવતા હતા ગાઈસ.
યાદો તાજા કરવા
કિસ્મત કાઠિયાવાડી વાસદ પાસે આવી. આ સારું હોય છે એનું જમવાનું.
મારે આંગણ આંગણ.
આજે અમે જમવા આવ્યા છે, કેમ કે મલાતજથી જઈને આવ્યા છે તો આવડે જમીએ છે. ગાઈસ, અમારું જમવાનું આવી ગયું છે અને મસ્ત અમે જમવા બેસી ગયા છે. જુઓ, અમાર વેદુ પેલી બાજુ બેઠો છે અને અમે અહીંયા બેઠા.
અને આ અમારું રસોઈ છે મસ્ત. જુઓ, સેવ ડુંગળી, સેવ ટામેટા છે, લસણિયા અને સેવ છે અને પનીરનો છે. આ બધા સલાડ છે. ચલો ગાઈસ, હવે આપણે જમી લઈએ. ગાઈસ, હવે અમે નીકળી ગયા છે કાઠિયાવાડીમાંથી જમીને. આ કિસ્મત કાઠિયાવાડી જમી લીધું અમે અહીંયા આગળ. હવે અમે ઘરે જવા નીકળ્યા છે ગાઈસ.
મમ્મી, આપણે પેલું કઈ દેખ્યું હતું?
ઓકે,
વિશ્વાસ, વિશ્વાસ અને કિસ્મત.
ચાલો. હા, વરસાદ ચાલુ જ છે ગાઈસ હજુ. અમે નીકળી ગયા પણ જો તાબડતોડ.
યાર, એનું બંધ છે.
હા, એ ગાઈસ, ઘરે આવી ગયા છે હવે.
હા
જો, મલાતજથી થાકીને ઠૂસ થઈ ગયા હવે.
હા, તો ફટાફટ
લોક ખોલો, લોક ખોલો, ચલો જલ્દી.
શુભ રાત્રિ, કારણ કે બહુ થાકી ગયા છે. મમ્મી અમને વિક્સ લાગી રહી છે પાછળ.
હા, આજનો વ્લોગ ગમ્યો હોય તો ગાઈસ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
જોઈ પાછળ પાછળ.